જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર જે કુલ માથા અને કુલ પગના જે પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આપણે જોઈએ તો સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેટલી છે, કોન્સ્ટેબલ છે, PSI છે, તલાટી છે કે હાઈકોર્ટની છે, એની અંદર હવે આવા જે પ્રશ્નો છે એ ખૂબ પ્રચલિત થઈ ગયા છે અને આવા પ્રકારના પ્રશ્નો ઘણા બધા પૂછાય છે. તો અહીંયા સૌપ્રથમ હું તમને જે પહેલાં જે ટ્રીક કહીશ એ ટ્રીક હું તમને શોર્ટકટ કહીશ કે તમે જો કોઈ ચાર પગ અને બે માથા કે બે પગ કે ચાર પગવાળા કોઈ પ્રશ્ન પૂછાય તો એ પ્રશ્ન તમે કેમ સોલ્વ કરી શકો એના વિશે હું તમને સમજાવીશ. પણ વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમને કોઈ એવું પૂછવામાં આવે કે સાયકલના ટાયર છે, સાયકલના બે ટાયર હોય, પછી ફોર વ્હીલ છે તો એના ચાર ટાયર હોય, બસ છે તો એના છ ટાયર હોય, તો એવા પ્રકારના જે દાખલાઓ છે એ કઈ રીતે સોલ્વ કરવા એ પણ હું તમને સમજાવીશ. અને બીજી રીત હું તમને શીખવાડીશ સમીકરણની રીત. સમીકરણની રીતથી તમે ગમે તેવો દાખલો, માથા પગવાળો હોય, પૈડાવાળો હોય, ટાયરવાળો હોય, ઓક્ટોપસના પગવાળો હોય, તમે કોઈ પણ દાખલાને સમજીને ગણી શકશો એવી રીતે હું તમને સમજાવીશ. અને મારું એવું માનવું છે કે લગભગ તમે જે સમીકરણની જે પદ્ધતિ છે એ તમારા માટે લગભગ નવી હશે. તો સૌપ્રથમ આપણે છે એ પહેલા શોર્ટકટ ટ્રીક છે એ જોઈએ. હવે જે શોર્ટ ટ્રીક છે એની અંદર એક સૂત્ર છે અને એ સૂત્રનો ઉપયોગ કરી અને બહુ સહેલી રીતે તમે છે એ દાખલાને ગણી શકો. હંમેશા આ શોર્ટકટ ટ્રીક વડે છે એ ચાર પગવાળા મળે છે. કેવા મળે છે? તો કે ચાર પગવાળા મળે છે. હવે આપણો પ્રશ્ન એવો છે કે એક જગ્યાએ સસલા અને પોપટ આના કુલ માથા છે એ 20 અને પગ 80, તો પોપટની સંખ્યા કેટલી એ આપણે શોધવાનું છે. હવે આપણને એટલી ખબર પડી જાય કે ભાઈ સસલું છે એને ચાર પગ હોય અને પોપટ છે એને બે પગ હોય, આ આપણને ખ્યાલ છે. પણ આપણે શોધવાનું શું છે એના ઉપર આપણે ફોકસ કરીશું કે આપણે શોધવાના છે પોપટ કેટલા છે. તો અહીંયા ચાર પગવાળા આપણને આ સમીકરણ ઉપરથી મળશે અને આ સમીકરણ છે, આ જે સૂત્ર છે એવું છે કે સૌપ્રથમ શું કરવાનું છે? તો કે કુલ પગ એને ભાંગ્યા બે અને માઇનસ કુલ માથા.
હવે આપણે શું કરવાનું છે? તો કે કુલ પગ આપણને કેટલા આપ્યા છે? 80. અને કુલ માથા કેટલા આપ્યા છે? 20. તો બસ એટલું જ કરવાનું છે. આપણે આ સમીકરણમાં આ જે સંખ્યા છે એ સંખ્યાને એમાં મૂકી દેવાની છે. હવે અહીંયા આપણે જોઈએ કુલ પગ કેટલા છે? તો કે કુલ પગ છે 80, એને ભાગ્યા 2 માઇનસ કુલ માથા કેટલા છે? તો કે કુલ માથા છે 20. વિદ્યાર્થી મિત્રો, 80 ભાગ્યા તમે 2 કરશો એટલે તમે તરત કહેશો કે 40. 40 માંથી 20 જાય તો 20. હવે અહીંયા તમને સંખ્યા કઈ મળી છે? તો કે ચાર પગવાળાની. અહીંયા ચાર પગ કોના છે? તો કે સસલાના. એટલે સસલા આપણને કેટલા મળ્યા છે? 20. હવે કુલ માથા કેટલા છે? તો કે કુલ માથા છે 20. એટલે વીસે વીસ છે એ શું છે? તો કે સસલા છે. એટલે સસલાની સંખ્યા કેટલી મળી ગઈ? 20. તો પોપટની સંખ્યા કેટલી છે? 0. તો અહીંયા પોપટની સંખ્યા આપણને કેટલી મળે છે? 0 સંખ્યા મળે છે. કેમ? તો કે જ્યારે કુલ માથા 20 હોય તો 20 ગુણ્યા આપણે 4 કરશું તો આપણને 80 પગ મળશે. એટલે અહીંયા બધા એ બધા કોણ છે? તો કે સસલા છે. અહીંયા કોઈ પણ પોપટ છે.